માતા કી, હનુમાનજી મહારાજ કી. આજે વિયોગ ગામ નું અમરપુરા પરુ, ત્યાં આપણા, આમ તો આપણા વિસ્તારના ધારાસભ્ય કહીશ, કારણ કે આપણને ઘણું બધું આપ્યું છે અને આપણને ઘણું બધું શીખવીને આપણને બધા મોટા કર્યા છે. અને આપણા અધ્યક્ષ, વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન અને આપણા બધાના માર્ગદર્શક એવા આપણા શંકરભાઈ સાહેબ, એટલે જોરદાર તાળીઓથી વધાવી લ્યો. ભલે એમણે થરાદ વિધાનસભા લડી હોય, પણ વા વિધાનસભા પણ એમની જ છે, એટલે એમને નતમસ્તક વંદન કરું છું કે કાયમી આપણી વાત સાંભળી છે અને સાંભળી રહ્યા છે. અને સ્ટેજ ઉપર બિરાજમાન તમામ મંચસ્ગણ, ક્યાંક નામ ના લેવાય તો પેલું ચૂંટણી ચાલી રહી છે થાય એટલે તમામને કહું મંચસ્થ, અને દૂર દૂરથી વા વિધાનસભામાંથી સોયગામ હોય, ભાભર હોય, વાવ હોય, ગામડામાંથી પધારેલા મારા આદરણીય તમામ વડીલગણ, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો, તમામને હું વંદન કરું છું. મેં જ્યારે જ્યારે તમને બોલાયા હોય અને એક હાકલ કરી હોય અને ફોન દ્વારા, કોઈ મેસેજ નહીં, ફોન દ્વારા તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા છો, એટલે હું તમારો દિલગીર છું અને તમામનું અત્રે સ્વાગત કરું છું. મારે સ્વાગત પ્રવચનમાં થોડીક વાત કેવી છે કે અમુક આપણે વાત કરતા હોઈએ, થોડી સાહેબ વિશે પણ વાત કરવી છે કે જ્યારે કોરોના કાળ ચાલતો હતો ત્યારે મને પણ કોરોના થયો હતો. ત્યારે જ્યારે ઓક્સિજન ઉપર હું આવ્યો અને સાહેબને ખબર પડી અને સાહેબે તરત જ, ક્યાંય જગ્યા મિત્રો નથી, અને તરત જ એમને અમદાવાદની અંદર બેડ ખાલી કરાઈ અને મારા માટે એક નવું જીવન આપ્યું હોય, એ રીતે મને ત્યાં શિફ્ટ કરી અને આજે તમારી સમક્ષ છું એ એમની દેન છે. એમને હું કાયમ માટે ગુરુ માનું છું અને મારા ગુરુ જ છે. અને બીજી અલ્પેશભાઈએ પણ સતત સમાચાર લઈ અને સાહેબના પણ ડોક્ટર ઉપર ફોન આવતા, અને જ્યારે હું થોડુંક આમ બોલાતું નહીં, પણ જ્યારે થોડું બોલવા શીખ્યો ત્યારે ડોક્ટરે મને પૂછ્યું કે શંકરભાઈ સાહેબ તમારે શું થાય, અલ્પેશભાઈ સાહેબ તમારે શું થાય? સતત મારી ચિંતા કરી અને એમને મેં ત્યારે કહ્યું હતું એ બંને મારા ગુરુ છે અને એમને જ આ રસ્તો મને સમાજ સેવાનો અને અઢારે આલમને સાથે લઈ અને સેવા કરવા માટે મને રસ્તો મોકળો બતાડ્યો છે, એટલે એમનો કાયમ હું દિલગીર છું અને આભારી છું. એટલે એવી તો અનેક ગણી અમુક વાતો કરતા હોય કે સાહેબ જાતિવાદ કરે, તો એની પણ મારે વાત કરવી છે. જ્યારે કોરોના કાળ હતો ત્યારે અડધી રાતે હું 12 વાગે ફોન કરું સાહેબને તો રિસીવ કરે અને તરત જ એની સારવાર કરાવે અને તરત જ એનું ડિસિઝન લે. કોઈ બી જ્ઞાતિનો હોય, ગમે તેને મને ફોન કર્યો હશે અને મેં સાહેબને વાત કરી અને સાહેબે ડાયરેક્ટ જ તરત જ કોન્ટેક્ટ બધા મને આપી દીધા હતા. હું બહાર નતો નીકળી શકતો, પણ એ સમયે કોઈ જાતિવાદ કર્યા વગર એમણે કોરોના કાળમાં ખૂબ જ લોકોની સેવા કરી છે. અને મારે તો કેવું છે, બધા વાતો કરે જાતિવાદ જાતિવાદ અને એમ કે ડેરીમાં નોકરીઓ નથી લીધી. આજ 250 છોકરા ઠાકોરોના ડેરીમાં છે, તો ક્યાં જાતિવાદ? અને અત્યારે થરાદની અંદર પણ એમણે મોટું સિવિલ હમણાં જ ખાતમુહૂર્ત કર્યું. એમાં શું કોઈ એક સમાજ જ સારવાર લેશે? ત્યાં હેલિપેડની પણ સુવિધા કરી છે કે લોકો કોઈ મોટું દર્દ હોય એને તરત શિફ્ટ બીજે કરવા હોય, તેમને ત્યાં લઈ જવા હોય તો ત્યાં હેલિપેડની પણ સુવિધા, તો તરત એની ઇમરજન્સી સારવાર થઈ શકે. શું એક સમાજ માટે છે? આપણે કોઈનો વિરોધ નથી કરતા. હું કે સાહેબ કે કોઈ અન્ય ગેનીબેનનો કોઈ વિરોધ નથી, એમની વિચારધારાનો વિરોધ છે. આપણે 5 વર્ષ એમને ચૂંટીને મૂક્યા તો એમને એમની વિચારધારા કોંગ્રેસની છે, આપણી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે. અને આપણે વિકાસ કરવો હોય તો આજે જેની સરકાર હોય એ જ વિકાસ કરી શકે. એટલે અમે કોઈ એકબીજાના દુશ્મન નથી. અમે જ્યારે વિધાનસભામાં જઈએ ત્યારે સાહેબને ગેનીબેન જોડે જ બેઠા હોય છે, પણ એમનો વિચારધારાનો અમારા વિચારધારાનો અલગ જ ફરક છે. એટલે કોઈ એવું કહેતા હોય કે એમનો વિરોધ કરે, અમે કોઈ વિરોધ કરતા નથી. અમે સમાજને એટલું જ કહીએ છીએ કે સમાજની પ્રગતિ કરવી હશે તો આપણે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવું પડશે.
એટલા માટે સમાજને વિનંતી કરીએ છીએ કે આપણો સમાજ ખૂબ પછાત સમાજ છે. આપણે શિક્ષણથી વંચિત છીએ, આપણે રોજગારથી વંચિત છીએ. એ બધું જોઈતું હોય તો આપણે ચાલુ સરકારમાં બેસવું પડે. તો આપણી વિચારધારા એ જ છે. અને અલ્પેશભાઈએ પણ સમાજના વિકાસ માટે જ નિર્ણય લીધો છે કે ભારતીય જનતા પાર્ટીમાં હશું તો સમાજને કંઈક અપાઈ શકશું. બાકી આપણે વિરુદ્ધમાં ને વિરુદ્ધમાં જ્યાં તો આપણે સમાજને કંઈ અપાઈ શકીએ નહીં. એટલે મારી ખાસ ઠાકોર સમાજને વિનંતી છે કે આપણે વિચારધારાનો વિરુદ્ધ છે, કોઈ વ્યક્તિનો વિરુદ્ધ નથી. તો વિચારધારા માટે આપણે જે પ્રગતિ કરવી છે એ પ્રગતિ કરવા માટે આપણે વિચારધારા બદલવી પડશે અને વિચારધારા ભારતીય જનતા પાર્ટીની કરવી પડશે. અને મોદી સાહેબ જે વિકાસ તરફ આપણને લઈ જઈ રહ્યા છે એ વિકાસને આપણે આગળ વધારવો પડશે. તો મારી તમામને નમ્ર વિનંતી છે કે તમે આ વખતે આપણો સમાજનો જો વિકાસ કરવો હશે તો આપણે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવું પડશે. આપણે કોઈનો વિરોધ નથી, આપણે આપણા વિકાસનો આગળ લઈ જવા માટેનું કાર્ય છે. એટલે તમામને મારી વિનંતી છે કે તમામે તમામ આવનારી 7 તારીખે આપણા કમળના નિશાન ઉપર વોટ આપી અપાવી અને વિજય બનાવશો અને આપણો વિકાસ આગળ વધાવશો, એ જ મારે કહેવું છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
બાપા કી. આજે વાવ વિધાનસભાના આજના ઠાકોર સમાજના સંમેલનમાં ઉપસ્થિત આપણા સૌના આદરણીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય ગુમાનસિંહ બાપુ, આપણી સાથે હમણાં જ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે અને મારા પરમ મિત્ર એવા અમીરમભાઈ આસલ, આદરણીય ડીડી જાલેરા સાહેબ, આદરણીય ગગાજી, મંચસ્થ સૌ મહાનુભાવો અને આપ સૌ વિશાળ સંખ્યામાં પધારેલ વાવ વિધાનસભામાંથી યુવાન મિત્રો, આગેવાનો, સૌને અમથુજી ઠાકોરના નમસ્કાર. મિત્રો, આ ચૂંટણી એ ભારતીય સંસદની ચૂંટણી છે. આ ચૂંટણી એ કોઈ એક વિસ્તારની ચૂંટણી નથી. અગાઉ વક્તાઓએ બધી વાત કરી અને આજે આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષથી આપણા વડાપ્રધાન છે અને વડાપ્રધાન ફરીથી થવાના છે, એમાં કોઈને શંકા છે? હે? કોંગ્રેસ વાળા કહે રહ્યા કે વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ થવાના. એટલે આપણા ગુજરાતનું ગૌરવ છે અને વિશ્વના લોકો પણ કહી રહ્યા છે કે મોદી સાહેબ જ વડાપ્રધાન થવાના છે અને અગાઉથી ફરીવારની ટર્મના અગાઉથી વિદેશના આમંત્રણો મોદી સાહેબને મળી ગયા છે. એટલે આપણે સૌએ સામે વાયર એવું પણ માનવું કે વાયરો આપણો ભાઈ બાજુ ઉપર પડવાનું, દેશી ભાષામાં કહું, હે, સામે વાયર એવું પણ એ તો આંખમાં ધૂળ આવે કે ના આવે? આવે ને. જેમ અગાઉ કીધું એમ કે આપણે ડેરીમાં કેટલા છોકરા નોકરી કરે છે સાહેબના પ્રતાપ છે. હે, એક જ ઠાકોર સમાજના નથી, બધી સમાજના છે. એટલે સાહેબને તાળી પાડીને વધાવો એકવાર. અને જેવા સાહેબ
ત્રીજી વખત વડાપ્રધાન બને અને આપણું બનાસકાંઠાનું કમળ રેખાબેન રૂપી જીતી અને દિલ્હી જાય એના માટે આપણે બધાએ પ્રયત્નો કરવાના છે. ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબના અઢળક યોજનાઓ છે, જે યોજનાઓનો અત્યારે આપ સર્વે એનો લાભ લઈ રહ્યા છો. નર્મદા યોજના હોય, વૃદ્ધ પેન્શન હોય કે 108ની સુવિધા હોય કે 24 કલાક વીજળીની. પહેલા આપણે જાણતા હતા કે રાતે જમવાનું હોય, જમતી વખતે જ લાઈટ જાય અને ક્યારે આવે નક્કી નતું. એ મોદી સાહેબ આયા, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એમણે 24 કલાક માટે લાઇટની વ્યવસ્થા કરી, 108ની વ્યવસ્થા પણ મોદી સાહેબે કરી. એટલે અત્યારે મોદી સાહેબ જે બાળક એના માના ઉદરમાં હોય ત્યાંથી કરી અને તમે ઘરડા થો એટલા સુધીની યોજનાઓ મોદી સાહેબે મૂકી છે. અને આ અત્યારે મફત પાણી જે આપણે અહીંથી ગુજરાતમાં જવું પડતું, અત્યારે ગુજરાતના માણસો આપણે ત્યાં જમીન રાખવા કે ખેતી કરવા માટે આવે છે. એટલે આપણે મોદી સાહેબને ભૂલવું ના જોઈએ. એમના માટે આપણે એક એક વોટ એકઠા કરી અને આપણું કમળ અહીંથી દિલ્હી જાય એના માટે બધાએ પ્રયત્ન કરવાના છે અને બધાએ તનતોડ મહેનત કરી 7 તારીખે કમળનું ફૂલ, એનું જે કમળનું ફૂલ છે એના માટે આપણે બધાએ વોટ કરીએ, બીજાને પણ ભાજપમાં વોટ અપાવીએ એવી બધાને વિનંતી. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી. આજે બિયોગ ગામે આ સભામાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, વંદનીય વડીલો, યુવાન મિત્રો, આપને આ સંસદની ચૂંટણી એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચૂંટણી. નરેન્દ્રભાઈ મોદી સાહેબને વોટ આપવું એટલે બીજા એમ કે આપણે મોટા મોટું મહત્વ છે, કારણ કે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે, હું મારી સમાજને વિનંતી કરીને યાદ કરાવું છું કે જો કોઈએ આ સમાજને મહત્વ આપ્યો હોય તો સૌ પ્રથમ ગુજરાતમાં અમદાવાદના ફર્સ્ટ મેયર બનાવ્યા હોય તો કાનાજી મેયરને આ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યા હતા. આપને યાદ કરાવું. પછી કોઈ ટિકિટ વાળી વાત કરતા હોય તો વગર ટિકિટે રાજ્યસભામાં નટુજી ઠાકોર સાહેબને મોકલ્યા હોય તો નરેન્દ્ર મોદી સાહેબે મોકલ્યા હતા. પછી જુગલજી ઠાકોર સાહેબને રાજ્યસભાના સભ્ય તરીકે મોકલ્યા હોય તો નરેન્દ્ર મોદી સાહેબે મોકલ્યા હતા. ઠાકોરોને આપવામાં કઈ બાકી રાખ્યું નથી. હું આપ ભૂલી ગયા હોય તો પરબતભાઈ સાહેબ કહે છે ને ઘણી ફેરા, એટલે યાદ કરાવું. અને આપણા નેતા અગાઉ હતા, એ નેતા કેવા હતા કે હું ટૂંકમાં પૂરું કરીશ, બોલવાનું બીજાને છે. વિકાસની વાતો તો બીજા આગેવાનો ઘણા કરવાના છે, પણ આપને યાદ કરાવું કે પૂર સમયે આપણા જે નેતા હતા શંકરભાઈ ચૌધરી સાહેબ કે કહેતા હતા કે કોઈ હાથેડું ના આચીએ, કે આ નેતાએ આપણને હાથેડું આચી દીધું તો પૂર સમયે વાવણી કરી દીધી હતી, માર્કેટમાં વેચી રોકડા રૂપિયા લેતા, એમાં કોંગ્રેસ ભાજપ કાંઈ જોયું નતું. આપણા આવા નેતા હતા. એટલે આ ભારતીય જનતા પાર્ટીને 7મી મે વધારે વધારે કમળ દબાઈ મોદી સાહેબને ડોક્ટર રેખાબેનના પ્રતિક રૂપે કમળ રૂપી મોદી સાહેબને અર્પણ કરીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
ગાધું.
બોલો બોલો
બોલો લાધારામ બાપુની સદારામ બાપુની આજે આપણે વિયોગ ગામે દરેક સમાજના ઠાકોર સમાજ ઉપસ્થિત રહી આપણે સંસદની ચૂંટણીમાં બધા ભેગા થયા.
જય, જય.
એટલે મારે તો એટલું કહેવું છે કે આપણા તો વડાપ્રધાન ગુજરાતના છે, આપણે તો આઈને કોઈને ફોરમ જ ના ભરાય, આપણે નેતું ઘાલવું પડે તમને મૂકું. એટલે 7 તારીખે આપણે બધા ખભે ખભો મિલાઈ અને ઠાકોર સમાજને હું વિનંતી કરું છું, આપણી સમાજ માથે કેટલું બધું કર્યું છે ને કરી રહ્યા છે અને બધાયનું કરે છે. આ તો જુઓ, આપણે ભમરીઓ ઉડતી હતી, રેતના ઢગલા થાત પડ્યા હતા, નર્મદા ઓલા મશીન હરી ગયા હતા તેરવાડે, તમને મશીન હરી ગયા હતા ભાલે હતા ને, પણ કોઈ એનો કોઈ ઉપયોગ લેતા નતા કોંગ્રેસની સરકારમાં. અને રાતડિયું નતું મળતું. આ તમને મૂકો, રાતડી નથી મળતું કોટે જાતા તોય. અને અત્યારે તો બધી વાતે સુવિધા તમે તમામ યોજનાઓનો લાભ આપણને મળી રહ્યો છે. એટલે ગરીબને કોઈને તકલીફ પડતી નથી, દવાખાને જવું હોય, 108 ઊભી હોય, 2000 રૂપિયા ખાતામાં લાખે. અને આ નર્મદાનું પાણી તો શેઠ હું હમણાં ટડાવ ગયો તો એ અત્યારે ધમકવાર બાજરી ઊભી છે. એટલે બધા મહેરબાની કરી 7 તારીખે ભાજપમાં વોટ આલશો એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
વાવ વિધાનસભાના સંમેલનમાં ખાસ કરીને પધારેલા આગેવાનો અને આપણા માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી, આજે ચૂંટણીના દિવસ હોય અને બધાને સ્વરૂપજીએ બોલાયા. હવે મારે ખાસ તો નથી કહેવું, પણ ઠાકોર સમાજને ખાસ વિનંતી કે દરેક ઠાકોર સમાજ, બીજા સમાજ તો છે જ, પણ ઠાકોર સમાજ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મત આપે. અને બીજી વાત સમાજની કે સમાજ સમાજ કરીને જે લોકો વોટ માગવા નીકળ્યા છે એને પોતે લડતા હોય ત્યારે સમાજ હોય, બીજા કોઈ ઠાકોર લડતો હોય તો એને સમાજ કોઈ દાડો નજરે આવતો નથી. એના તમે બધાય સાક્ષી છો. એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બધાય ઠાકોર સમાજ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં વોટ કરે. અને બીજું કે કોંગ્રેસ પાર્ટીએ ઠાકોર સમાજને ઘણી ટિકિટો આલી, પણ કોંગ્રેસની ટિકિટ કોઈ લેતો જ નતો, એટલે ઠાકોરને ભેડાઈ ગઈ. કોઈ લડવા તૈયાર નતો એટલે ઠાકોરને આપી દીધી. એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બધાય ભારતીય જનતા પાર્ટીમાં. અને બીજું કે ખાસ મારા જેવા કાર્યકર્તાને બે વખત સમાજની વિરુદ્ધમાં મતદાન કરાવી અને બે વખત મને હેર્યો છે. પછી બેંકની ચૂંટણી આવી ત્યાર પણ ઠાકોર સમાજના વોટ એમના જોડે હતા તો મને પણ બિલકુલ આલ્યા વગર સામે ઉમેદવારને લડાઈ અને ખાલી 8 વોટ સામે ઉમેદવારને મળ્યા, પણ તો મારી સામે ઉમેદવાર ઊભો રાખી અને પોતે ચૂંટણી લડાવી હતી. એટલે બધાને ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ઠાકોર સમાજની જે સમાજવાદ કર્યા સિવાય ભારતીય જનતા પાર્ટીને ખૂબ જંગી બહુમતીથી જીતાડો એવી બધાને બે હાથ જોડીને પ્રાર્થના.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સૌના સન્માનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મંચસ્થ સૌ મહાનુભાવો, વાવ વિધાનસભા, ભાભર, વાવ, સુઈગામ ત્રણેય તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઠાકોર સમાજના સૌ અગ્રણી આગેવાનો, કાર્યકર્તાઓ, વડીલો, વાવ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર, સહકારી આગેવાનો, સૌ પત્રકાર મિત્રો, ઘણા બધા આગેવાનોએ આપણને વાત કરી અને આપણા મહેમાનો પણ આપણને સંબોધન કરવાના છે, પણ 2 મિનિટ એક વાત કરવી છે. આખા વિસ્તારમાં એક વાત ચાલે કે ઠાકોર સમાજને ગેરમાર્ગે દોરવા માટે ઘણા બધા લોકો એવી વાત કરે કે ભારતીય જનતા પાર્ટીએ, આ સરકારે સમાજને શું આપ્યું અને કોંગ્રેસે સંસદની ટિકિટ આપી. તો મારે વાત કરવી છે કે આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી અને આ સરકારે અનેક નેતાઓ આપ્યા છે. આપણે લીલાધરભાઈ વાઘેલા સાહેબ હોય, જ્યાં સુધી પોતાનું જીવન જીવ્યા ત્યાં સુધી ભાજપે અને આ સરકારે એમને નેતા તરીકે આ વિસ્તારમાં મૂક્યા અને એમણે મજબૂત નેતૃત્વ કર્યું. આપણે આપણા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબને 2 ટર્મ જિલ્લા ભાજપના પ્રમુખ, એક જ એવા નેતા છે આખા જિલ્લામાં કે ધારાસભ્ય ત્યાં હોય અને 2 ટર્મ જિલ્લા ભાજપના પ્રમુખ રહ્યા હોય અને એની ટર્મમાં ગુજરાત સરકારમાં મંત્રી બન્યા હોય, એવા કેશાજી સાહેબને આ વિસ્તારમાં મજબૂત નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું. એનાથી આગળ જઈએ તો રાજ્યસભામાં જુગલજી હોય, આપણા નટુજી ઠાકોર મહેસાણાથી, અહીંયા આપણા ભરતસિંહ ડાભી સાહેબ સાંસદ એક ટર્મ પૂરી કરી અને આજે બીજી ટર્મ સાંસદ તરીકે લડી રહ્યા છે. અમદાવાદ જેવા મહાનગરમાં કાનાજી ઠાકોર જેવા ને મેયરનું નેતૃત્વ, મેયર તરીકે નેતૃત્વ એમણે આપ્યું. અહીંયા આપણા વિસ્તારની અંદર ઘણા બધા આગેવાનો એવા છે કે તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતમાં મજબૂત નેતૃત્વ એમણે કર્યું હોય, પાર્ટીની અંદર પણ જિલ્લા ભાજપના મહામંત્રી હોય, મંત્રી હોય, જિલ્લા ભાજપના પ્રમુખ હોય. ગુજરાતની અંદર ગણવા જઈએ તો લિસ્ટ નાનું પડે એટલા ભારતીય જનતા પાર્ટીમાં ઠાકોર સમાજના નેતાઓ આજે નેતૃત્વ કરી રહ્યા છે. આખા જિલ્લાની અંદર કોઈ તાલુકો એવો બાકી નહીં હોય કે જ્યાં 5-10 ઠાકોર સમાજના મજબૂત આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક અગ્રણીઓ ભારતીય જનતા પાર્ટીમાં નાના મોટા પદ ઉપર ના રહ્યા હોય. અલ્પેશભાઈ જેવા આપણા મજબૂત નેતૃત્વ જેને આપણા સમાજે આપ્યું એવા નેતાને ભારતીય જનતા પાર્ટીએ ગાંધીનગર દક્ષિણની જે સેફ સીટ કહેવાય એવી સીટ ઉપર લડાઈ અને એમને જ્યાં સુધી નેતૃત્વ કરી શકે ત્યાં સુધી મજબૂત નેતા રહી શકે એવી જગ્યા આ ભારતીય જનતા પાર્ટી અને સરકારે આપી છે. અલ્પેશભાઈ જ્યારે વિધાનસભાની અંદર પ્રચાર કરવા આવતા હતા ત્યારે આપ સૌએ જોયું હશે કે 50-60 વર્ષના ઇતિહાસમાં ક્યારેય કોઈ ઠાકોર સમાજનો નેતા હેલિકોપ્ટર લઈ અને આગળ ગુજરાતમાં નહીં ફર્યો હોય. અલ્પેશભાઈ ઠાકોરને ભારતીય જનતા પાર્ટી અને આ સરકારે સ્ટાર પ્રચારક તરીકે આખા ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે ખૂણે તમે જાઓ, કોઈ પણ વિધાનસભા બાકી નહીં હોય કે જ્યાં અલ્પેશભાઈ ઠાકોરે પ્રચાર નહીં કર્યો હોય. આજે પણ જે દેશના સ્ટાર પ્રચારકોની 40 નેતાઓની જે યાદી આવી છે એમાં ઠાકોર સમાજે ગૌરવ લેવું જોઈએ કે 40માં નેતા તરીકે અલ્પેશભાઈ ઠાકોર માત્ર ગુજરાતમાંથી એકમાત્ર ઠાકોર સમાજના નેતા આજ સુધી જો સ્ટાર પ્રચારક તરીકે આવ્યા હોય તો એ અલ્પેશભાઈ છે. દેશના વડાપ્રધાનથી કરી કેન્દ્રીય મંત્રીઓ, રાજ્યના મુખ્યમંત્રી, પ્રદેશના પ્રમુખની નેતાઓની ગણતરીમાં આપણા સમાજના આગેવાનને જો કોઈએ માન સન્માન આપ્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટી અને આ સરકારે આપ્યું છે. એટલે કોઈ પણ આપણાને ગેરમાર્ગે દોરે કે ભાજપે શું આપ્યું, તો એમને તમે ગણાવજો કે આટલા બધા નેતાઓ આજે ભાજપની અંદર નેતૃત્વ કરી રહ્યા છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે આપણા નંદાજી ઠાકોર હોય, એવા ઘણા નેતાઓ છે કે જે સમાજની વાત પાર્ટીમાં અને સરકારમાં મૂકી રહ્યા છે અને આપણું કંઈ પણ નાના મોટું કામ હોય તો આપણે એમના પાસે જઈ અને આજે સરકારમાંથી કરાવી શકીએ છીએ. એટલે ઠાકોર સમાજને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે અઢારે આલમ વિકાસની દિશામાં આગળ વધતો હોય ત્યારે આપણે કોઈ પણ વાતમાં ભરમાવાની જરૂર નથી. ઘણું બધું આજ સુધી આપણે ભોગવ્યું છે, સામા પવને ચાલી અને કોઈ પણ જગ્યાએ આપણે કૂદી પડ્યા છીએ, પણ જ્યારે પરિણામ આવ્યા પછી જ્યારે કામની વાત હોય, વિકાસના કોઈ પણ કામની વાત હોય કે સરકારમાં આપણે જ્યારે કામ ભળાવવાનું હોય ત્યારે બધા હાથ અધેર કરી દે છે. ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા આપણા સમાજના નેતાઓ, આપણા સમાજના આગેવાનોને આગળ કરી અને સરકારમાં અને પાર્ટીમાં જવું પડે છે. એટલે એમની માન મર્યાદા, એમનો મોભો સચવાય અને એમને આગળ કરી અને અહીંયા ઠાકોર સમાજના જેટલા પણ અગ્રણી આગેવાનો અહીંયા પાર્ટીમાં અને સરકારમાં નેતૃત્વ કરી રહ્યા છે એમને આગળ કરીને આપણા સમાજની વિકાસને આપણે આગળ વધારી શકીએ એ રીતે આપણે આપણી વાવ વિધાનસભામાંથી સમસ્ત ઠાકોર સમાજ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મતદાન કરાવીએ. કોઈ પણ વાત આગા પાછી હોય, કોઈ પણ બીજી વિચારધારામાં હોય તો આપણે એમને વિકાસની વાત, મોદી સાહેબે જે કરેલા કામો છે અને સાહેબે જે આપણા વિસ્તારમાં કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર આજ સુધી જે કામો કર્યા હોય, નર્મદાનું કામ હોય, સિવિલ હોસ્પિટલનું કામ હોય, ડેરીની સ્વરૂપજીએ વાત કરી, માત્ર ભાભર તાલુકાના 100થી વધારે ઠાકોર સમાજના છોકરાઓ ડેરીની અંદર નાના મોટી નોકરીઓ કરી રહ્યા છે. આખા વિસ્તારમાંથી ગમે ત્યાં નજર કરશો તો અઢારે આલમના દીકરાઓ અત્યારે ડેરીમાં અને બેંકમાં નોકરી કરી રહ્યા છે. એટલે કોમવાદની કે બીજી જે વાત કરતા હોય એમને સમજાવજો. થરાદની અંદર સાહેબે જે વિકાસ કર્યો છે અને એનો 5 વર્ષ પછી જે આજુબાજુના અઢારે આલમની જે સુખાકારીનો લાભ મળવાનો છે, એટલે આપણે કોઈ પણ વાતમાં આવ્યા વગર માત્ર મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટી અને ભાજપની અંદર બેઠેલા આપણા નેતૃત્વને ધ્યાનમાં રાખી અને આ વિસ્તારમાંથી ભાજપને જંગી વોટથી જીતાડીએ એવી અપીલ કરું છું.
વિકાસની રાજનીતિ તરફ, સુખી થવાની રાજનીતિ તરફ, આવતા ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની રાજનીતિ તરફ આપણે સૌ અગ્રેસર બનીએ. આપ સૌના ચરણોમાં વંદન કરું છું. મારી વાતને આપ સૌ વધાવશો એવી પ્રાર્થના કરું છું. અને 7 તારીખે ભારતીય જનતા પાર્ટીનું વોટિંગ થાય તો આદરણીય ડોક્ટર રેખાબેન ચૌધરીને જ્વલંત બહુમતીથી જીતાડશો એટલી વિનંતી કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે આપણે એવો જય બોલાવીએ કે સમગ્ર બનાસકાંઠાની પણ સમગ્ર ગુજરાતની અંદર એવો ભડકો પડવો પડે કે અધ્યક્ષ સાહેબની ઉપસ્થિતિમાં ઠાકોર સમાજ અહીંયા મળ્યો હતો. બોલો સદારામ બાપાની, ભારત માતા કી. સન્માન્ય મંચ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો, આજે ઠાકોર સમાજ અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે ત્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે સમગ્ર દેશે મન બનાવી લીધું છે કે આ દેશના ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટણી છે, આ દેશની અંદર હિન્દુસ્તાનનો સૂર્યોદય ઉજાયો સનાતન ધર્મનો, એની ચૂંટણી. એટલે આપ સૌને વિનંતી કરું કે નરેન્દ્ર મોદી સાહેબ એ રાષ્ટ્ર ભાવના જેમના રગે રગમાં લોહે લોહીમાં રાષ્ટ્ર ભાવના વસે છે એવા મોદી સાહેબને આપણે વોટ આપવાના છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છે કે આવનાર 7 તારીખે આ બનાસકાંઠા જિલ્લાની અંદર આપણા ઉમેદવાર રેખાબેન ચૌધરી સાહેબ જંગી બહુમતીથી જીતે અને આપણે સમગ્ર દેશ કેસરિયાની રંગે રંગાવાનો, ત્યારે બનાસકાંઠા પણ કેસરિયાને રંગે રંગાતો હોય, હું અને તમે પણ અંદર સાક્ષી બનીએ એવી આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.